Ahmedabad ના ચંડોળા તળાવની આસપાસ ગેરકાયદેસર ઘૂસણખોરી કરીને વસેલા બાંગ્લાદેશીના બાંધકામ પર આજે ફરી બુલડોઝર ફેરવવામાં આવ્યું. વીસ મે એટલે કે આજે ફરી ચંડોળા તળાવની આસપાસ મોટા પાયે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી, જે અંતર્ગત અઢી લાખ ચોરસ મીટર જગ્યા ખાલી કરવાનું પ્લાનિંગ છે. અંદાજે અઢારસોથી ઓગણીસો જેટલા મકાનના સર્વેનું કામ પૂર્ણ થઈ ગયું છે. ડિમોલેશન દરમિયાન અને બાદની કામગીરી માટે અધિકારીઓને જવાબદારી સોંપાઈ છે. તમામ ડેપ્યુટી કમિશનરોને અને સાત ઝોનના એસ્ટેટ ઓફિસર, ફાયર ઓફિસર અને આરોગ્ય વિભાગને કામગીરી સોંપાઈ છે. વીસ મેથી પાર્ટ ટુ ડિમોલેશન હાથ ધરવા માટે અઢાર મે સુધી સર્વેની કામગીરી પૂર્ણ કરવા આદેશ આપવામાં આવ્યા હતા. ડિમોલેશન પાર્ટ ટુમાં બાકીના અઢી લાખ ચોરસ મીટર વિસ્તારના દબાણો પર બુલડોઝર ફેરવાનું પ્લાનિંગ છે. ઉલ્લેખનીય છે કે ઓગણત્રીસ એપ્રિલ વહેલી સવારથી ચંડોળા વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. Ahmedabadના ચંડોળા તળાવ પાસે સૌથી વધુ બાંગ્લાદેશી ઘૂસણખોરો રહે છે. નોંધનીય છે કે ચંડોળા તળાવ પર બાંગ્લાદેશીઓએ ગેરકાયદેસર ઝૂંપડપટ્ટીઓ બનાવી લીધી છે. છેલ્લા ચૌદ વર્ષમાં અહીં આશરે દોઢ લાખ સ્ક્વેર મીટરની સરકારી જમીન પર દબાણ કરાયું છે. પોલીસે અહીંથી જ આઠસોથી વધુ જેટલા શંકાસ્પદ લોકોની અટકાયત કરી હતી. ચંડોળા તળાવ નજીક ગેરકાયદે આવેલા અને વસતા બાંગ્લાદેશી સામે તંત્રએ ક્લીન ઓપરેશન હાથ ધર્યું છે. બાંગ્લાદેશીના મકાન સહિતના બાંધકામ તોડી પાડવા માટે Ahmedabadમાં આજે મોટું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું.